રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીની બેદરકારીથી શહેરમાં પાણી પ્રશ્ન પરાકાષ્ઠાએ. કાળઝાળ ગરમીમાં પાણી ભરવા માટે મહિલાઓ દૂર દૂર સુધી ભટકી રહી છે. રાધનપુરમાં કાળઝાળ ગરમી વચ્ચે પાણીનો પોકાર ચરમસીમાએ પહોંચ્યો છે. રાધનપુર મસાલી રોડ ઉપર રાધનપુરના વોર્ડ નંબર સાતમાં પાણી માટે લોકો કાળો કકળાટ કરી રહ્યા છે. પાણીની અનિયમિતતાને પાણી મીઠું ન આવતા સ્થાનિક લોકોમાં ભારે હાલાકી જોવા મળી છે. કાળઝાળ ગરમી વચ્ચે પાણીના પોકારે ચરમ પાણીના પોકારે પરિસ્થિતિ ભારે ગંભીર બનાવી છે. સ્થાનિક લોકોને પાણી માટે આમથી તેમ ભટકવાનો વારો આવે છે. પાણી માટે ઠેર ઠેર રડી રહ્યા છે. રાધનપુરની મહિલાઓ ગરમીના કારણે પાણી માટે છેક દૂર સુધી પાણી ભરવા માટે નીકળતા હોય ત્યારે ગરમીના કારણે તેમને લૂ લાગી જવાની શક્યતાઓ પણ નકારી શકાતી નથી. તાત્કાલિક અસરથી પાણી પ્રશ્ન યોગ્ય કરવામાં નહીં આવે તો આખરે આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે રાપરના રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી પણ આ બાબતે પોતાની આળસ ખંખેરી અને પાણી પ્રશ્ન હલ કરે તેવી લોકોમાંથી માંગ ઉઠવા પામી છે.
મારું નામ જ્યોતિબેન ગણપતભાઈ જોશી, રાધનપુર મહિલા શહેર પ્રમુખ કોંગ્રેસ. હું સાત નંબર વોર્ડમાં રહું છું. છેલ્લા બે મહિનાથી સાત નંબર વોર્ડને જે પાણીની તકલીફ પડી રહી છે, અહીંયા બેડા ખાલી છે, ટાંકામાં પાણી આવતું નથી. લોકોને અત્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે ગરમીમાં બહાર ના નીકળો, પણ લોકોને ઘરે પીવાનું પાણી નથી તો એ ટાંકા પાણી ભરવા માટે મજબૂર છે. અત્યારે તમે જોઈ શકો છો, નાના નાના બાળકો લઈને અમારી બાજુમાં બહેનો ઊભી છે. સાઠ સાઠ સિત્તેર સિત્તેર વર્ષની માજીઓ છે, પાણી ભરવા આવેલી છે. અને આમાં કોઈ પણને કાંઈ થયું, એક ઓરેન્જ એલર્ટ આલી એમ કહે છે કે આવા તાપમાં તમે બહાર ના નીકળો તો લોકોના ઘર સુધી પાણી જતું નથી. આટલી લાપરવાહી છે સરકારની અને કોઈ પણને કાંઈ થયું તો એની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. છેકથી આ વોર્ડને પાણીની તકલીફ છે અને ખારું પાણી એ લોકોએ અત્યારે બંધ કરાવી દીધેલું છે અને મીઠું પાણી જે ટાંકામાં આવે છે એ બે વાગે અહીંયા છોડે છે અને ખરા બપોરે પબ્લિક આ પાણી ભરવા માટે મજબૂર છે. અને આ પાણી અમને બે દિવસમાં ના મળ્યું તો આની આ સંપૂર્ણ મહિલાઓ અમે લઈ અને ત્યાં મામલતદાર કચેરીએ ધરણા પ્રોગ્રામ કરશું, ગાંધી ચિંધ્યા માર્ગે જશું અને આમાં કોઈ પણ મહિલાને કાંઈ પણ થયું તો સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. આ મીડિયાના માધ્યમથી અમે જણાવવા માંગીએ છીએ અને આનું સોલ્યુશન અમને બે દિવસમાં જોઈએ જોઈએ ને જોઈએ.
બે વાગ્યા સુધી બાપડા ભૂસે.
અમારે પાણી વગર બહુ મારી તકલીફ પડે છે. અમારી ઉંમર થઈ ગઈ, હવે અમારાથી પાણી ઉપડતું નથી અને છેલ્લા બે મહિનાથી તો પાણી નથી આવતું હપુચું. અને બેનો તડકાની જો તડફડે રહી, મરી જશે તો જવાબદારી તમારી.
મારું નામ જસુમતીબેન અરવિંદ ચંડી. હું વિઠ્ઠલનગરમાં રહું છું, વોર્ડ નંબર સાતમાં રહું છું. પણ આ વિઠ્ઠલનગરની અંદર વીસ વર્ષથી પાણી મીઠું નથી આવતું, ખારું ઝેર પાણી આવે છે અને ગરમ ગરમ લાઈ જેવું નથી નવાતું. એ પીવામાં તો પથરીના બદલે આવડા આવડા પથરા થાય, પથરા. એ પાણી ના પીવાય. નથી ગટર, નથી પાણી, કોઈ વ્યવસ્થા નથી, લાઇટની વ્યવસ્થા. રાતે રાતે પંખા નથી ચાલતા. આ તો કોઈ વિઠ્ઠલનગર દફતર બારું છે કે શું છે?
કાંઈ પાણી વગર તો માણસ મરી જાય ને. અત્યારે બે વાગે તડકામાં પાણી મૂકે એટલે બે વાગે બૈરા કામ કરે કે પાણી ભરવા જાય, મરી જાય માણસ આમાં તો. આ ઉના આ ઓરેન્જે લેટ આલે છે, હીટવે આલે છે. આ હું તો વળી ચાલતું હશે? અમને મદદ થશે, જવાબદારી કોણ લેશે? સરકાર લેશે? આવી રીતના ના હોય હાવ તારે.